કડીના અલદેસણ રોડ પર ગોવંશ કતલ કાંડનો પર્દાફાશ થયો. ગણતરીની કલાકોમાં આરોપીઓ ઝડપી પડાયા. mahesana જિલ્લા કડી તાલુકામાં અલદેસણ રોડ પર સીમ વિસ્તારમાં ગોવંશની કતલનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો. માહિતી મુજબ સીમ વિસ્તારમાં ગૌરક્ષકોએ છાપો મારતા બે ગોવંશના કતલ કરાયેલા અવશેષો મળી આવ્યા. સ્થળ પરથી કતલ માટે વપરાતા સાધનો, એક રિક્ષા પણ કબજે લેવામાં આવી. સમગ્ર મામલે કડી પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી 3 આરોપીને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓની ઓળખ અકબર પઠાણ, નસીર ખાન પઠાણ અને ઇમરાન ખાન પઠાણ તરીકે થઈ છે, જે ત્રણેય અમદાવાદના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ત્રણેય આરોપીઓને ઝડપી કડી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વધુ તપાસ ચાલુ રાખી છે. આ સમગ્ર મામલે શું કહ્યું ડીવાયએસપી કડી ડિવિઝન હાર્દિક પ્રજાપતિએ, ચાલો સાંભળીએ.
ઓકે, રોલ છે.
ગત રાત્રિ દરમિયાન કડી police સ્ટેશનના અંદર police નાઇટ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન જાસલપુર રોડ પાસે 3થી 4 વ્યક્તિ દ્વારા પોલીસને જાણ કરતા કે અહીંયા નજીકની અંદર નૂરબાનુ ફાર્મની બાજુની અંદર સરકારી ખરાબાની અંદર કોઈ અજાણ્યા 4થી 5 ઈસમો દ્વારા ગૌ માતાની હત્યા નિપજાવીને માંસના ટુકડા અલગ કરી રહ્યા છે અને એ લોકો દ્વારા જ્યારે અટકાવવામાં આવતા એ લોકો નાસી છૂટ્યા છે એવી બાતમી મળતા police તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ. પોલીસની પીએસઆઈ ચાવડાને વગેરે ત્યાં પહોંચી અને સ્થળ નિરીક્ષણ કરતા ત્યાંથી એક રિક્ષા મળી આવેલ, તેમજ ગૌ માતાના અવશેષો, મૃત અવશેષો મળી આવેલ અને સાથે સાથે ગૌ હત્યા કરવા માટે ઉપયોગમાં લેલા છરી, ચપ્પા વગેરે જેવા સાધનો મળી આવતા તાત્કાલિક ગુનાની ગંભીરતા ધ્યાને રાખી વેટરનરી ડૉક્ટરને બોલાવી સ્થળ રોજકામ પંચનામું કરી અને ગુનાની ફરિયાદ નોંધવામાં આવેલી હતી. ત્યારબાદ અમો તેમજ પીઆઈશ્રી તેમજ એલસીબી વગેરે દ્વારા સ્થળ વિઝિટ કરી અને ફરિયાદ નોંધાવીને સત્વરે આરોપી અટક કરવા માટેને ડિટેક્ટ કરવા માટેની દિશાના ચક્રો ગતિમાન કરી અલગ અલગ 5થી વધારે ટીમો બનાવી ગુનામાં સંડોવાયેલી રિક્ષાનો ડેટા વગેરે મેળવી અને શકમંદોની તપાસ કરતા ખૂબ જ ટૂંક ગાળાની અંદર 3 વ્યક્તિ અકબર ખાન, ઇનાયત ખાન પઠાણ, રહેવાસી દાણી લીમડા અમદાવાદ, નાસિર ખાન ગુલાબ ખાન પઠાણ, રહેઠાણ બહેરામપુરા અમદાવાદ, તેમજ ઇમરાન ખાન મોહમ્મદ ખાન સાહેબ ખાન પઠાણ, રહેઠાણ અમદાવાદ નાઓની અત્યારે police દ્વારા અટક કરવામાં આવેલ છે. અને ઉપરોક્ત ઈસમોની ગુનાહિત ઇતિહાસ જોતા અકબર ખાન વિરુદ્ધ પણ ધોળકા તેમજ દાણી લીમડાની અંદર આ જ રીતના પશુ પ્રત્યે ઘાતકી વર્તનના ગુના નોંધાયેલા છે. નાસિર ખાન વિરુદ્ધ પણ mahesana એ ડિવિઝન, કઠલાલ તેમજ શાહપુર ખાતે પણ અગાઉ ગુના નોંધાઈ ચૂક્યા છે. police દ્વારા ટેકનિકલ ડેટા, હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારોના સંગઠન નો ઉપયોગ કરી PI Shri Omkarsinh Sisodiya, PSI Shri Chavda, LCB PI Shri NR Vaghela સાહેબ અને પીએસઆઈ શ્રી રબારી સાહેબની ટીમો દ્વારા તાત્કાલિક શકમંદોના રહેઠાણ તેમજ આસપાસની અંદર ખૂબ જ ઝડપથી કાર્યવાહી કરી અને આ શકમંદોને આજે પોલીસે ફક્ત 6થી 8 કલાકના ટૂંકા ગાળામાં અટક કરી લીધેલા છે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ MG live ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.